દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે સ્મૃતિ દિવસ તરીકે જ્યારે ઉજવવાનું નક્કી કર્યું છે, સ્મૃતિ દિવસ એટલે 14 ઓગસ્ટ 1947ના દિવસે જે લાહોરથી ટ્રેન ઉપડી અને ભારત આવતી હતી, ખાલી પરિકલ્પના કરીએ દિવસોને, એ દિવસના ન્યૂઝ કદાચ વાંચીએ, એ આજની યુવા પેઢીને, આજની આ જનરેશનને કદાચ એ વિભાજન વિભાજિકા શું છે એના સાચા અર્થમાં ચિતાર કરવાનો એક સ્મૃતિ દિવસ આખા દેશમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે જ્યારે મોહમ્મદ અલી જીણાએ મુસ્લિમ લીગે એ ભારત પાકિસ્તાનના ભાગલા પાડવાની જે વાત કરી અને અંગ્રેજોએ એને સહયોગ કર્યો અને એ વખતની આ કોંગ્રેસે જ્યારે ભારતના ભાગલા કર્યા, ભારત અને પાકિસ્તાનના, અને ત્યારે જે ટ્રેન લાહોરથી ઉપડી અને 15મી ઓગસ્ટે જ્યારે ભારતના સ્ટેશને પહોંચી ત્યારે એ ટ્રેનની અંદર જે સગાવાલાઓ જે લેવા ગયા હતા એમના સ્વજનોને, અને ત્યારે એક બાજુ પ્લેટફોર્મ પર ખૂબ ભીડ ભીડ અને ટ્રેનમાંથી જ્યારે કોઈ નીચે ના ઉતરે અને ટ્રેનમાંથી માત્ર લોહી વહેતું હોય, આ બધી પરિસ્થિતિનું જે દ્રશ્ય હતા અને કદાચ એ વખતે 1.5થી 2 કરોડ લોકો આ વિભાજનની અંદર અસર પામ્યા હતા. 20 લાખ કરતા વધુ લોકોની જ્યારે નિર્મમ હત્યા થઈ હતી, મા, બહેન, દીકરીઓની સરેઆમ આબરૂ લૂંટવામાં આવી હતી. એક બાજુ સરેઆમ હત્યા, કોઈનું ગળું કપાઈ ગયું છે, કોઈનો હાથ કપાઈ ગયો છે, કોઈનો પગ કપાઈ ગયો છે. આ દર્દનાક ઘટનાને ક્યારેય 140 કરોડ ભારતીયો નહીં ભૂલી શકે. અને આ સ્મૃતિ દિવસ જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ઉજવવાનું નક્કી કર્યું છે અને એના ભાગરૂપે સમગ્ર 140 કરોડ દેશને ખબર પડે કે એ વખતે જ્યારે વિભાજન ભાગલા થયા અને માત્ર ને માત્ર જ્ઞાતિવાદના આધારે, માત્ર ને માત્ર હિન્દુ મુસ્લિમના ભાગલા, અને આખા વિશ્વમાં કદાચ કોઈ દેશના ટુકડા થયા હોય એવો ભારત દેશ પહેલો હતો કે જ્યાં હિન્દુ મુસ્લિમ અલગ અલગ કરીને દેશના ભાગલા કર્યા. એ વેદનાઓ શું હતી? એ વેદનાઓને કદાચ આજની આવનારી પેઢી સોશિયલ મીડિયાનું માધ્યમ હોય કે ટીવીનું માધ્યમ હોય કે અખબારના માધ્યમથી જાણે, એના કરતાં સ્મૃતિ દિવસને એ વખતના લાખો લોકોની જે હત્યાઓ થઈ હતી એને શ્રદ્ધાંજલિ આપી ઉજવવાનો કાર્યક્રમ આખા દેશમાં થઈ રહ્યો છે.